નમસ્કાર મિત્રો આજે નવસારી જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ દ્વારા ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના સૂચના મુજબ બહેનોને સશક્તિકરણ માટે જે અલગ અલગ યોજનાઓ દ્વારા અમને મદદ કરવા માટેનો જે પ્રયત્ન છે એમાં એમની દ્વારા નિર્મિત બહેનો દ્વારા નિર્મિત વસ્તુઓના વેચાણ માટેનો એક નાનો મેળાવડો એનું આયોજન નવસારીમાં થયું છે ઘણી બધી બહેનો પોતે જે વેસ્ટમાંથી પણ એમણે સારી પ્રોડક્ટ બનાવી છે એગ્રીકલ્ચર પણ સારી પ્રોડક્ટ બનાવી છે મિલેટમાંથી પણ એમણે કંઈક ને કંઈક નવું નવું બનાવ્યું છે અને આ તમામ વસ્તુઓ વાલી ડિઝાઇનની ફ્રેમો બનાવી છે સાબુ અને અગરબત્તીઓ બનાવી છે અને એના વેચાણ માટેના સ્ટોલ ઉપર એ વિવિધતા સાથેની વસ્તુઓ જોઈએ છે ત્યારે આંખને ગમે એવી સારી ક્વોલિટીની ફિનિશિંગ સાથેની બહેનોએ બનાવેલી વસ્તુ એનું જ્યારે પ્રદર્શન અમે જોવું ત્યારે ચોક્કસ એવું લાગ્યું છે કે આ પ્રોડક્ટ ખરીદવાને કારણે બહેનોને આર્થિક રીતે સશક્ત થશે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમણે બહેનોને સશક્ત કરવા માટેના અનેક યોજનાઓ બનાવીને એમને મદદ પણ કરી છે આના દ્વારા પણ કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને આવા મેળાવડાનું આયોજન કરે છે અને બહેનોને પ્રોત્સાહન આપે અને જે લોકો છે જે એમાં સહભાગી થવા આવે છે એના પ્રદર્શન જોવા આવે છે એમને પણ અમે વિનંતી કરી છે કે આ બહેનોની પ્રોડક્ટને ખરીદો એમને આર્થિક રીતે મજબૂત કરવા માટે એમને પ્રોત્સાહિત કરવા માટે એમણે આ બધી વસ્તુઓ ખરીદી જોઈએ અને ખરેખર ખરીદીને ઘરમાં વાપરવા જેવી ઘરમાં રાખવા જેવી આ દરેક પ્રોડક્ટ ખૂબ સુંદર રીતે બનાવવામાં આવી છે એના માટે બહેનોને અભિનંદન આપું છું અને જ્યારે આપણે આજે એક સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે જો આપણે સ્વદેશી ખરીદવાનો આગ્રહ કરીશું એના કારણે દેશ મજબૂત થવાનો છે માન્ય પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ મજબૂત થવાના છે તો મોદી સાહેબનો હાથ મજબૂત કરવા માટે પણ સ્વદેશીનો આગ્રહ રાખવો જોઈએ એ મારી આપણા માધ્યમથી સૌને વિનંતી છે અને મને વિશ્વાસ છે કે આવા મેળાવડાને કારણે બહેનોની પ્રોડક્ટને વેચવા માટેનું એક માર્કેટ બનશે એમની એક અલગ ઓળખ ઊભી થશે અહીંયાથી એમના કાર્ડ કે એમના એડ્રેસ લઈ ગયા પછી એમને ઓર્ડર પણ મળશે અને એના કારણે એ વધુ માલ બનાવી શકશે વધુ ઉત્પાદન કરવા માટે વધુ બહેનોને પણ જોડી શકશે તો આર્થિક ઉપાર્જન માટે પણ આ યોજના મહત્વની સાબિત થવાની છે આજે જ્યારે રાજ્ય સરકારના બે મંત્રી નાણાં મંત્રી શ્રી કલુભાઈ દેસાઈ અને કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ આ બંને જણા આ આજના કાર્યક્રમ માટે વિશેષ રૂપે આવે એમણે આ બહેનોને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રયત્ન કર્યો છે ખૂબ અભિનંદન પાત્ર છે આવા કાર્યક્રમો આયોજિત થતા રહે એવી વિનંતી આપણે વાંચવતી કરું છું અને આવા કાર્યક્રમની અંદર વેચવામાં આવેલી વેચવા માટે આવેલી વસ્તુઓનું ખરીદી થાય એવી પણ મારી બધાને વિનંતી